હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજના આપણા નવા વિડીયોમાં ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે. તો આ છે આપણું ઘર. બહુ એટલું બધું હાઈ ફાઈ પણ નથી, પણ નાનું એવું છે, પણ સરસ છે. તો આજે જવાનું છે મારે અને મારા છોકરાને અને એક એનો ભાઈબંધ છે, અમારે ત્રણેયને જવાનું છે સાયકલ લઈને થોડુંક ફરવા. એમને બેને ફરવાનું છે અને થોડું 2 કિલોમીટર જઈશું અમે બે. તો જો આ ટેણિયા છે બે, અને બેને લઈને જવાનું છે મારે સાયકલ લઈને એક રાઉન્ડ મરાવા. તો મેં કીધું કે સારું ચાલો તાણે આપણે જઈએ, મારે વિડીયો થઈ જાય અને તમને બેને એક આંટો મરાવી લઈએ. તો બે તૈયાર થઈ ગયા છે, તો ચલો તાણે હવે નીકળીશું આગળ. ચલો તાણા અમે બધા તૈયાર થઈ ગયા છીએ. બે છે, એક મારો છોકરો છે અને એક એનો ભાઈબંધ છે અંશુ. તો અમે તેણે જઈશું આગળ ફરવા. જોઈએ છીએ કે આ બે થાકે છે કે નહીં. આ બે જેટલા ઘડીક થાકે એટલા ઘડીક સાયકલ હાંકવાની છે. તો ચલો તાણે જવા દો, જવા દો. હાલો બે રાગે રાગે વાહે મોર અને સાધન બાધન જોઈજો. તું હાલવા દે હાલ. શું થયું?
થાકી ગયા, ટાંગ દુખી ગયા અમને.
કોના કોના ટાંગા દુખી ગયા?
મને મને મને.
તને તો થાક ખાવો પડશે તારા કે આગળ જવું હોય?
મારે રે. આગળ.
થાક ખાઈને સારું હાલો, થાક ખાઈ લો પછી આગળ જઈશું.
હા. ઉપર આમે સાયકલ પર રહી.
તો સાયકલ હાંકીને બેને ગરમી સડી જાય છે, તો બે કાઢી રહ્યા છે કે અમારે જેકેટ કાઢવું પડશે હવે. તો જેકેટ કાઢીને બે પાછળ મૂકી દેશે અને બેને વધારે ગરમી ચડી જાય છે. તમે જુઓ, બે કે અમારે હવે જેકેટ કાઢવું પડશે. કહું કાઢી નાખો હાલો તાણા ફટોફટ, અને પછી અમે જઈશું આગળ. હજુ તો બે થાક્યા નથી, જ્યાં લગન થાકે ત્યાં લગન હાંકવાની છે સાયકલ. બે ચેલું હાંકે છે કે નહીં, ચેલી થાકે છે કે નહીં બેને ખબર પડે આ ચેવી સાયકલ હાંકે છે. બે ગામમાં તો બે રમણ ભમણ હાંકતા હોય છે.
તારામ તો બહુ હું મને પોતા કથો પડી જશે તો પપ્પા તમે રહ્યા છે. હા, અને જોડા પહેરી આવતો.
ચલો તાણે અમે થાક ખાઈ લીધો છે બે છોકરાએ અને હવે નીકળશું આગળ, કારણ કે બે કહે છે હજુ અમે થાક્યા નથી, હજુ અમારે આગળ જવું છે. કહું સારું ચલો તાણે પછી આપણે થોડુંક આગળ જઈએ, તમે જેટલું આગળ હાંકી શકો પછી મને કહેજો, ઊભા રહેજો, પછી આ તારે શું પાછા. તો ચલો તાણે બે જવા દો. હાલો રાગે રાગે આય મોર. ચલો બે નીકળી ગયા છે, એન્ડી ગેંડી, એક એન્ડી અને એક ગેંડી. વાય મોર જવા દેજો, બહુ આગી નહીં.
ચલો અંશુ જવા દો. મજા આવી આજે સાયકલ ચલાવવાની નાના નાના છોકરા જોડે. આજે તો બધા કરતા, બધા દિવસ કરતા બહુ મજા આવી. છોકરાઓ નાના નાના છે પણ સાયકલ બહુ હાંકે છે હો. મારે જ્યાં ના અંજુર આગળ થોડીક કે બીજી હરીફાઈ રાખી હોય એવું લાગે છે. એક પાછળ થઈ જાય છે. એકને 4 ટાયરવાળી સાયકલ છે, એકને 2 ટાયરવાળી છે. બે મારા જેના છે પણ બટિયા પણ બહુ સાયકલ હાકે છે. બેનું નામ એન્ડિંગ એન્ડી. તમે જોઈ શકો છો બે મિત્ર છે. ક્યાં જવાનું હોય બેને?
આગળ.
હજુ નહીં થાક્યા?
હા.
થાક ના લાગ્યો?
ના.
તો બે હજુ થાક્યા નથી એટલે હજુ પણ આગળ જવાનું કહે છે. ચલો થાક જાણે લાગશે તને તમને બે બે ને આગળ જવું હે?
હમણાં. આગળ જવાનું, પછી હમણાં થાક લાગશે.
સારું ચલો તાણે જવા દો. હાલો આગળ, હાલો આગળ, હાલો ફટોફટ હાલો.
આટો મારતા છું. શું લે?
Cycle
Cycle લઈ લે. Cycle લે. Cycle લે. ઓ Cycle લઈ લે.
એ હું એકદમ
એકદમ હું સાયકલ જોતા તારા પપ્પા આવી અહીંયા. હું તું નતો? એ હું નતો. પપ્પા કાલ તમે જાઓ ને તઈ મને લેતા આવજો. અહીંયા લવાઈ નવે છે તે. તમે છે તો ઓલા બેટરીમાં.
ઓલા
ઓ મેડમ ઓલ કોરાઈ. એ મને ખબર મેડમ કેમ કરાયું હો. આમ સાયકલ લઈને જત. હા બધ અને આયન ઓલો ઓલો જઈ.
શું બે થાકી ગયા? કેવા થાક્યા?
બહુ.
હા, પગ દુખે છે? તો અમે આ બે થાકી ગયા છે અને અમે હવે જઈશું સાયકલ લઈને પાછા, કારણ કે 2 કિલોમીટર જેટલું અમે અંતર કાપી પડ્યું છે. તો જઈશું ને પાછા? ચલો તાણા હવે પાછા.
હા, કેટલા લે, કેટલા લે? ભાગી લે.
શું કર્યું? શું કર્યું? હે,
પાણી.
પાણી પી લીધું અને થઈ ગયા રેડી?
રેડી.
ચલો રેડી. તે શું કર્યું?
પાણી પીધું.
બીજું?
બીજું કઈ નહીં.
કઈ નહીં, થઈ ગયા રેડી?
ના, બિસ્કીટ ખાધું. બીજું બિસ્કીટ ખાધું.
એવું નાસ્તો કર્યો?
હા, બીજો નાસ્તો ગયો.
નાસ્તો કરીને થઈ ગયા ધરી ધરી ગયા ને?
હા, ધરી ગયા.
અને હવે
હવે જઈશું આગળ બહુ. હવે જઈશું થળીએ.
ચાલો લે બહાર ને નથી પડશે, આડી પડી ભાગી જશે. ચલો તાણે અમે સાયકલ લઈ અને ઘરે આવી ગયા છીએ અને નાના છોકરા બે જોડે મજા આવી, અંશુ અને એવી જોડે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો અને આવા નાના છોકરાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરજો. ચલો કાલે તાણે બીજા વિડીયોમાં મળીએ. કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. ચલો તાણે બાય બાય, જય શ્રી રામ. બોલ.
બાય બાય, જય શ્રી રામ.